મોટાવાડા છાબરામાં રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉતરાણ પોલીસે યુવાનની સુસાઇડ નોટ અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે લગ્ન બાદ જયદીપના પરિવાર સાથે બે મહિના સાથે રહેલી શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી જયદીપને વાળ પકડીને માર મારીને ગાળો આપતી હતી ઝઘડા વધતા શીતલ પોતાની રીતે અડાજણ ખાતે કોઈક જગ્યાએ એકલી રહેવા ચાલી ગઈ હતી જો કે બાદમાં તેણે ફરી જયદીપનો સંપર્ક કરી સાથે રહેવા કહ્યું હતું અને ઘરે આવી આખો દિવસ ઘરની બહાર બેસી રહેતી હતી શીતલ કહેતી હતી કે હું ઘરના ધાબા ઉપરથી પડી જઈશ અને તમારા ઘરના તમામ સભ્યોને એટ્રોસિટી અને દહેજના ખોટા ગુનામાં ફસાવી હેરાન પરેશાન કરીને નાખીશ તેવી ધમકી પણ આપતી હતી જેથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંને છૂટાછેડા લીધા હતા દરમિયાન ગત બીજીની રાત્રે શીતલે જયદીપને અડાચણ ખાતે બોલાવી તેના પ્રેમી સહિત દસ સ્ત્રી મિત્રો સાથે મળીને માર માર્યો હતો બનાવ પે ચાર તારીખે દવા પીધી એ બીજા દિવસે અમે એની બધી અંતપ્રિય બતાવીને અમે એના વિડીયો એના ફોન તપાસતા અમને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઈડ નોટ મળી એ જોતાં અમને ખબર પડી કે એની ગુરોબરની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી હતી સુસાઈડ નોટ મળીને શું શું કહેતું કે જ એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું વિડીયો જે બનાવ્યો છે છે ટોટલ એને ત્રણ વિડીયો બનાવેલા છે એક જે દિવસે અમે સુસાઈડ કરી એ દિવસમાં છે અને બે વિડીયોની ફેલાવી એ બે વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી અને આ વિડીયો બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું હોય અને બધું જ માહિતી જેની બી લાઈફમાં સૂટલ કેવી રીતે આવી કેટલા મહિના રહીને જતી એ બંનેના પરિચય કેવી રીતે વધારે ખ્યાલ નથી મને પણ બે હજાર ત્રેવીસ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને બે કે ત્રણ મહિના સાથે રહેલા પછી બંને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે છૂટા થઈ ગયા અને એના વિડીયોઝ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ્સ જોતાં અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલએ બળજરૂરી દૂર કરાયેલા અને ઇમોશનલ પ્લેકનિલ કરી જ્યારે શીતલ છે તે અહીંયા રિયો હતો ત્યારે શીતલું હા એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી ઉપરથી પડી જઈને સુસાઈડ કરેલી એવી રીતે ધમકાવતી એ સિવાય દહેજ અને એસોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દે છે એવી ધમકીઓ પણ આપતી અને આ બાબતે બે હજાર ચોવીસ જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે